દેહિ ચિત્રમ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આનંદમાનંદકરં વસંતમ આનંદકંદં હતપાપવૃંદમ
વારાણસીનાથમનાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદ્યે.
ભગવતે નમો નમઃ. સદગુરુભ્યો નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન
સમર્પયામિ. પૂર્વે દીપ.
હરિ ઓમ. ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધનસંપદાં મિત્રબુદ્ધિ વિકાસાય દીપજ્યોતિર્નમોસ્તુ તે. દીપસ્થ ભગવતે નમો નમઃ.
પણ વળી તમે બીજો ચોકથી ગોતી લાવો, ગાડી રહી ગઈ.
જે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં પૂજ્ય ગુરુદેવની પધરામણી થઈ છે, તો આપણે દરેક કુટુંબ પરિવારજનો એમની સહર્ષ ઉત્સાહભેર આરતી ઉતારીશું, એમનું સ્વાગત કરીશું. હરિ ઓમ. આરત્રિ પાર્થિવંગોરજઃ પિતુરપ્રાયિધામભિઃ દિવઃ સંઘો
મધુ મધુ મધુ.
ઓમ આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા.
આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા.
પ્રેમ ધરી મંદિરે પધરાવો,
પ્રેમ ધરી મંદિર પધરાવો,
સુંદર સુખડા લેવા.
સુખડા
આનંદ મંગલ કરું આરતી.
હરે ગુરુ સંતની સેવા.
સદગુરુ શરણું સાચું લઈએ,
સદગુરુ શરણ સાચું લઈએ.
મટે ચોરાસી ના ફેરા.
વાલા મટે ચોરાસી ના ફેરા.
આનંદ મંગલ કરું આરતી.
હરે ગુરુ સંતની સેવા.
સકલ તીરથ મારા ગુરુજીના ચરણે,
સકલ તીરથ મારા ગુરુજીના ચરણે.
ગંગા યમુના રે
ગંગા યમુના રે.
સંત મળે તો મહાસુખ પામે,
સંત મળે તો મહાસુખ પામે.
ગુરુજી મળે તો મીઠા મેવા,
ગુરુજી મળે તો મીઠા મેવા.
આનંદ મંગલ કરું આરતી.
સદગુરુ સંતની સેવા.
અધમ ઉદાહરણ પતિત પાવન,
અધમ ઉદાહરણ પતિત પાવન.
દીન દયાલુ દેવા,
વાલા દીન દયાલુ દેવા.
જેને આંગણે તુલસીના ક્યારા,
જેને આંગણ તુલસીનો ક્યારો.
શાલિગ્રામની સેવા,
વાલા શાલિગ્રામની સેવા.
આનંદ મંગલ કરું આરતી.
સદગુરુ સદ
આનંદ મંગલ કરું
સદા વસંતમ હૃદય અરવિંદે.
ભવ ભવાની સહિત નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે.
સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે મા.
નારાયણી
નમોસ્તુતે નારાયણ નમોસ્તુતે.
કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. અખંડમંડલાકારમ વ્યાપ્તમેન ચરાચરમ તદપદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુદેવ કી જય. આજ આપણે કે છે માં ભગવતી નારાયણી ચંડી ઓર ચામુંડામ નવદુર્ગા નામ છે. માં ભગવતીનું આયોજન કરી શકીએ છીએ. નવચંડી એટલે નવદુર્ગા, નવદુર્ગા એટલે સાક્ષાત માં ભગવતી જગદંબા. એક જ સ્વરૂપ માનું છે, પણ અનેક પ્રકારના સ્વરૂપ ધારણ કરે છે. એનું નામ છે નવદુર્ગા. કે છે જ્યાં નવદુર્ગા યજ્ઞ થાય, આપણું અસીમ કૃપા હોય આપણા ઉપર, તો જ આપણે માં નવદુર્ગાનો યજ્ઞ કરી શકીએ છીએ. કે છે કોઈ બી કોઈ કારણથી બી, કોઈ તકલીફથી બી કોઈ નવદુર્ગાનો યજ્ઞ કરે છે, કોઈ આનંદથી કરે છે, હા ને, કે કોઈ માનતાથી બી કરે છે, માં ભગવતી સાક્ષાત ત્યાં પ્રગટ થાય છે. કે ચંડમુંડને મારા એટલું નથી, જ્યાં નવદુર્ગા મહાચંડી ચામુંડાનો યજ્ઞ થાય છે એમ ભૂત પ્રેત બળીને સાફ થઈ જાય.
કાશી વિશ્વનાથ મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
ગોગા મહારાજ,
કી જય, મહારાજ કી જય,
રામ ભક્ત હનુમાનજી મહારાજ, ગોધેનુ સુરભી
માત કી જય,
સત્ય સનાતન
ધર્મ કી જય.
ઓમ શુભ મુહૂર્તં શુભ લગ્नं ક્ષેમં કલ્યાણમ આયુ આરોગ્યમૈશ્વર્યં નિર્વિઘ્નેન
નિર્ધનેન શુભં ભવતુ.
શુભં ભવ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલં ગરુડધ્વજ
મંગલ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
લંબોદર નમસ્તુભ્યાં સદતા મોદકપ્રિયા.
નિર્વિઘ્नं કુરુ મે પ્રણતાસ્મતા.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતા.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતાં કર્મબંધનૈ.
આપદામપહર્તારં દાતારં સર્વસંપદાં લોકાભિરામં શ્રીરામં
ભૂયો ભૂયો નમામ્યહम्.
અથ કર્મારંભે આચમ્ય પ્રાણાયામ્ય
દેવા અવસાગમન્યઃ.
ભદ્રાં કરણે વેહ શૃણુયામ દેવા ભદ્રાં પશ્યેમાક્ષभिર્યજતરાः.
સ્થિરૈરંગૈ દ્રષ્ટવાગ્ગોસસ્તાનાં વિપ્યસે વાહિને વાહિતાંજરાયો
આદિત્યૌરાદિતિરા
કમલેભ્યો નમઃ.
બધા દેવતાઓને નમસ્કાર કરીશું.
ઓ સર્વેભ્યો દેવે ઓમ સર્વેભ્યો વેદવિકરેભ્યો નમો નમઃ.
નમસ્કાર કરીશું. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
ત્વં દેવ્યા ધિયા સંદક્ષિણયોરુચક્ષસા.
મામકાયો પ્રમોગેર્મો અહં તવ વીરં વિધેય તવ દેવી સંગ્રસે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ એતત્ કર્મ પ્રધાન દેવી ભગવતી શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી ત્રિગુણાત્મિકા જગદંબિકા રાજરાજેશ્વરી ભગવતી બ્રહ્માણી દેવ્યૈ નમો નમઃ. પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્પતિ ભવન્તો બ્રુવન્તો.
પુણ્ય પુણ્ય દીર્ઘમાયુરસ્તો.
ઓમ અસ્તુ નિર્વિઘ્નં. મનની અંદર ઓમ ગં ગણપતયે નમઃ.